શિયાળાની શરૂઆત થઈને એટલે તેની સાથે જ શરદી, ઉધરસ અને કફ તો ફ્રીમાં આવી જ જાય છે. તેની સાથે જ જે લોકોને જૂના શરીરના દુખાવા હોય, પગના, કમરના અને ઘૂંટણના, તે પણ ફરી થવા લાગતા હોય છે, તો તે બધામાં ઉત્તમ રિઝલ્ટ આપે તેવું હું તમારી સાથે આજે એક દેશી ઉપાય શેર કરીશ. તો વિડીયો જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને subscribe કરી દો. તો આ દેશી ઉપાય બનાવવા માટે એક વાસણ લઈ અને તેનું તળિયું ઢકાઈને એટલું પાણી એડ કરીશું અને તેમાં એક ગ્લાસ જેટલું દૂધ એડ કરીએ. તમારે જેટલું પણ બનાવવું હોય એટલું દૂધ એડ કરી શકો છો. હવે દૂધને આપણે ગરમ થવા માટે મૂકીશું. તેની સાથે જ દૂધમાં એક ઇલાયચી, બે તજના ટુકડા અને ત્રણ લવિંગ એડ કરીશું અને તેને ગેસની સ્લો મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. ત્યારબાદ મેં અહીંયા શિયાળામાં મળતી એવી ફ્રેશ લીલી હળદર અને આદું લીધેલા છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક ઇંચ જેટલો આપણે અદરકનો ટુકડો લઈશું. બંનેને પહેલાં સરસ રીતે છોલી લઈએ અને ત્યારબાદ ઝીણા કાણાવાળી જે ખમણી હોય તેનાથી આપણે તેને ખમણી લઈશું. શિયાળામાં શરદી, ઉધરસ કે કફ થાય કે શરીરના કોઈ પણ જૂના દુખાવા હોય ને, તો તે બધામાં સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ રિઝલ્ટ આપે તેવું આ આદુ અને હળદરનું કોમ્બિનેશન બેસ્ટ ગણવામાં આવે છે. આ દેશી ઉપાયથી તમને ખૂબ જ સારા એવા રિઝલ્ટ મળે છે અને દવા લેવાની પણ કોઈ જ જરૂર નથી પડતી. તો હવે મેં અહીંયા બંનેને ખમણી અને તૈયાર કરી લીધા છે અને તમે જોઈ શકો છો દૂધમાં પણ એક ઉફાણો આવી ગયો છે. તો હવે આપણે હળદર અને આદુને દૂધમાં એડ કરી અને બે મિનિટ માટે કૂક થવા દઈશું. આ રીતે ચમચી વડે તેને વચ્ચે વચ્ચે ચલાવતા જઈશું. આ દૂધને લેવાનો સૌથી શ્રેષ્ઠ સમય રાત્રે સૂતા પહેલાં ગણવામાં આવે છે. હવે લાસ્ટમાં આપણે તેમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમે ગોળ અથવા તો મધનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. આ દૂધને તમે હુંફાળું પીશો તો તેના ખૂબ જ સારા એવા રિઝલ્ટ મળશે. અને જો તમને શિયાળામાં કોઈ પણ બીમારી ના હોય તો પણ શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પણ આ દૂધ ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. તો હવે આપણે તેને ગરમા ગરમ ગાળી અને સર્વ કરીએ. તો જો તમે ક્યારેય આ રીતેનું દૂધ ના ટ્રાય કર્યું હોય તો એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારો આ વિડીયો સારો અને યુઝફુલ લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી દો.